એક આપણે જૂના કોટ પાસે અને એક ચિત્રવાડી પાસે, જે આખું વરસ ગટરનું પાણી નદીમાં છોડવામાં આવે છે ત્યારે નદી દૂષિત નથી થતી, અને એક વરસ ગણપતિ જે વિસર્જન કરવામાં આવે છે એનાથી આ લોકો અહીંયા ગાડી કહે કે દૂષિત થઈ જાય છે, પ્રદૂષણ થાય છે, આ થાય છે, તે થાય છે, એને કૃત્રિમ તલાવ બનાવીને બેઠા છે. તો કમ એમને તે પાણી નહીં દેખાતું જે ગટરનું પાણી જે આખું વરસ જે ત્યાં ગાડી જાય છે નદીમાં?
જ્યાં સુધીને મૂર્તિ સંપૂર્ણપણે વિસર્જન નહીં થાય ત્યાં સુધીનો બંદોબસ્ત ત્યાં ચુસ્ત બંદોબસ્ત મૂકીશ, બરાબર છે, એવું કીધું હતું. પણ પાણી 3 જ દિવસ, વિસર્જનના ત્રીજા દિવસે પાણી જ નહોતું અહીંયા.
અમારે કોઈ આ કૃત્રિમ તલાવમાં અમારે ગણેશજીનું વિસર્જિત કરવું નથી.
નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર આવનાર દિવસોમાં ગણેશ વિસર્જન માટેની તૈયારીઓમાં જોતરાઈ ગયું છે, ત્યારે રાજપીપળામાં ગણેશ પ્રતિમાઓના વિસર્જન માટે સરકારી ગાઈડલાઈન મુજબ નદી કિનારે નગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યો છે, જેમાં નગરની તમામ ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. પરંતુ ગત વર્ષે આ જ તળાવમાં તંત્રની વેઠ ઉતાર કામગીરીને કારણે અર્ધ વિસર્જિત ગણેશ પ્રતિમાઓની દુર્દશા જોઈ ગણેશ ભક્તોમાં રોષ ફેલાયો હતો અને ધાર્મિક લાગણી દુભાઈ હતી. ત્યારે આ વર્ષે નગરના કેટલાક યુવાનો તંત્ર પાસે આ પ્રકારે માંગ કરી રહ્યા છે. શું કહી રહ્યા છે સાંભળી લો તેમના જ શબ્દોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરકારની ગાઈડલાઈન મુજબ પ્લાસ્ટર ઓફ પેરિસની ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કૃત્રિમ તળાવમાં કરવામાં આવનાર છે. ત્યારે રાજપીપળા નગરમાં પણ કરજણ નદી કિનારે પાલિકા દ્વારા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યો છે, પરંતુ તેની ઊંડાઈ ઓછી હોવાનું અને ગત વર્ષે ગણેશ પ્રતિમાઓની દુર્દશાને કારણે કેટલાક જાગૃત યુવાનો તંત્ર પાસે આ પ્રકારની માંગ કરી રહ્યા છે. જોઈ લો આ વિડીયોમાં.
હાલ જે કૃત્રિમ તલાવ જે બનાવવામાં આવ્યું છે, જે ગયા વર્ષથી જે તંત્ર દ્વારા જે પ્રથા પાડેલી છે કૃત્રિમ તળાવની, ને જે અમને રાજપીપળાના સાર્વજનિક ગણેશ મંડળ તમામે તમામને જે બાહેધરી એ લોકોએ આપી હતી કે અમે આટલા વર્ષ સુધી એની દેખભાલ રાખીશું, તંત્ર દ્વારા જે કંઈ બી જે કાર્ય કરવામાં આવશે, વિસર્જન થયેલી મૂર્તિઓને જે ધ્યાન રાખવામાં આવશે એ રાખીશું, પૂરતું પાણી રાખીશું, 24એ 24 કલાકને એક વર્ષ સુધી પાણીમાં રાખીશું એમાં ભરેલું. એ તંત્ર દ્વારા અમને એ પૂરતી સંતોષ મળ્યો નથી. જે બે લોકોએ ગયા વર્ષે જે ગણેશજીની વિસર્જન કર્યું ત્યાર પછી 2 દિવસમાં તલાવ પૂરેપૂરું સૂકું હતું, પાણી નહોતું, ગણેશજીની મૂર્તિઓ અર્ધ વિસર્જિત હતી, જેવી તેવી હાલતમાં હતી. એના વિડીયો મારી પાસે છે પૂરતા. અમે તે તંત્ર દ્વારા તંત્રને જાણ પણ કરી, કલેક્ટરશ્રીને જાણ કરી, એસપી સાહેબને જાણ કરી, નગરપાલિકામાં જાણ કરી, તો પણ અમને પૂરતો એ લોકો તરફથી કોઈ સહયોગ મળ્યો નથી. અમે માનીએ છીએ કે કૃત્રિમ તલાવ જે સરકારનો આદેશ છે એ પ્રમાણે ચાલે છે, પણ આ જે વસ્તુ જે અહીંયા ગાડી ચાલી રહ્યું છે કૃત્રિમ તલાવ, વિસર્જિત થયા પછી એ લોકો તંત્ર એનું ધ્યાન આપતી નથી. મેં તો કહું છું કે જો ગણેશજી વિસર્જિત કરવાથી જ જો નદીનું પ્રદૂષણ થતું હોય તો જે આપણા અહીંયા ગાડી કેટલીક કંપનીઓનું પાણી નદીમાં છોડવામાં આવે છે. તમે જુઓ તો અહીંયા ગાડી બે ગટર અહીંયા ગાડી કરજણ નદીમાં જોઈન કરેલી છે, એક આપણે જૂના કોટ પાસે અને એક ચિત્રવાડી પાસે. જે આખું વરસ ગટરનું પાણી નદીમાં છોડવામાં આવે છે ત્યારે નદી દૂષિત નથી થતી, અને એક વરસ ગણપતિ જે વિસર્જન કરવામાં આવે છે એનાથી આ લોકો અહીંયા ગાડી કહે કે દૂષિત થઈ જાય છે, પ્રદૂષણ થાય છે, આ થાય છે, તે થાય છે, એને કૃત્રિમ તલાવ બનાવીને બેઠા છે. તો કમ એમને તે પાણી નહીં દેખાતું જે ગટરનું પાણી જે આખું વરસ જે ત્યાં ગાડી જાય છે નદીમાં, ત્યારે દૂષિત નથી થતી નદી?
જ્યારે ગણેશ વિસર્જન માટે તંત્ર દ્વારા મિટિંગ બોલાવવામાં આવે છે ત્યારે તંત્ર તરફથી કઈ રીતે વાતો કરવામાં આવે છે?
જ્યારે અમને અમારી શાંતિ સમિતિની મિટિંગ થઈ તંત્ર દ્વારા, જેમાં એસપી, ડીવાયએસપી, ટાઉન પીઆઈ હાજર હતા, એમને અમને જાણ કરી કે જે રીતના જે કોમવાદ ના થાય, શાંતિ સમિતિથી બધી રીતે વિસર્જિત થાય, દરેક કોમના વ્યક્તિ એક સાથે રહે, એ રીતના ત્યાં ગાડી થઈ ચર્ચા. અને એમાં દરેક બંને પક્ષના દ્વારા વાતચીત કરવામાં આવી કે આ રીતનું છે, તે રીતનું છે, જે બી જેમને જણાવવા માંગ્યું તે અમે કીધું. અને શાંતિ સમિતિની મિટિંગમાં બંને ધર્મના વ્યક્તિ ત્યાં હાજર હતા અને બંને ધર્મને ત્યાં ગાડી સર્વોપરી શુભેચ્છા એ બી આપી છે, સંમતિ બી આપી છે કે કોઈ જાતનું કોઈ કશું થાય નહીં, કંઈ નહીં. અને અમારે જે અમારા જે પ્રશ્ન હતા એ પણ અમે ત્યાં ગાડી એમને જાણ કર્યા કે ભાઈ અમારે કોઈ આ કૃત્રિમ તલાવમાં અમારે ગણેશજીનું વિસર્જિત કરવું નથી, દર વર્ષે જે ચાલતું હતું એ પ્રમાણે ચાલવા દો. વર્ષોથી અહીંયા ગાડી ગણેશજીનું વિસર્જન થાય જ છે અને એમાં કોઈ જાતની કોઈ તકલીફ પડી નથી.
તંત્રે તમને તળાવની વ્યવસ્થા જે ઊભી કરવામાં આવશે એને લઈને તમે શું આશ્વાસન આપવામાં આવેલું છે?
તંત્ર દ્વારા જે તલાવ ઊભું કર્યું એમાં બી અમને કોઈ જાણ નથી આપી કે આ છે તે છે, કે અમે આ રીતના કરવાના છે આયોજન, કોઈ જાતનું જાણ નહીં, ડાયરેક્ટ જ કહી દીધું કે આ રીતનું થશે.
ખાસ કરીને તંત્ર એવું કહે છે કે મોટી મોટી પીઓપી ને કેમિકલ વાળું કલર મારવામાં આવે છે, તેના લીધે ખરાબ નદી ના થાય એના માટે વિસર્જન નદીમાં કરવા દેવાનું બંધ કરી દીધું, જાહેરનામું બહાર પાડ્યું.
હાલમાં જે તંત્ર દ્વારા જે ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવ ઊભું કરવામાં આવ્યું છે એને લઈને ગયા વર્ષે શું પરિસ્થિતિ હતી અને અત્યારે શું પરિસ્થિતિ છે?
હાલમાં તો જે સૌપ્રથમ કૃત્રિમ તળાવ બનાવ્યું છે એની કોઈ જાણ કરવામાં આવી નથી કોઈ પણ મંડળને. પ્લસ કે ગયા વર્ષે અમે જ્યારે મિટિંગમાં ગયા હતા, કૃત્રિમ તળાવની જ્યારે સાહેબે વાત કરી હતી એસપી સાહેબે, તો એમને એવું કીધું હતું કે તમને એક વર્ષ સુધીને બી બંદોબસ્ત મૂકવાનો થશે તો હું મૂકીશ, જ્યાં સુધીને મૂર્તિ સંપૂર્ણપણે વિસર્જન નહીં થાય ત્યાં સુધીનો હું બંદોબસ્ત ત્યાં ચુસ્ત બંદોબસ્ત મૂકીશ, બરાબર છે, એવું કીધું હતું. પણ પાણી 3 જ દિવસ, વિસર્જનના ત્રીજા દિવસે પાણી જ નહોતું અહીંયા. માણસ બંદોબસ્તની તો વાત દૂરની થઈ ગઈ, પણ અહીંયા પાણી જ નહોતું.
મૂર્તિઓની શું પરિસ્થિતિ હતી?
મૂર્તિ અડધી જ ખંડિત હતી, ગમે તેમ હાથ તૂટેલા ને એવું બધું બહાર દેખાતું હતું. અને મૂર્તિઓ જે કૃત્રિમ તળાવમાં વિસર્જિત કરે છે, એકની ઉપર એક મૂર્તિ વિસર્જિત કરે છે, તો એ શું બનવાનું છે બધાને જ ખબર છે. એકની ઉપર એક મૂર્તિ પડે એટલે વજનથી હાથ તૂટે, મોઢું તૂટે, બધું જ તૂટે. અને પછી જ્યારે પાણી નથી રહેતું તળાવમાં તો બધી મૂર્તિઓ બહાર દેખાય છે.
તો ગયા વર્ષે આ પરિસ્થિતિ હતી તો તમે તંત્રના બાબતે જાણ કરી હતી કે આ રીતની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે?
વારંવાર જાણ કરી હતી અમુક અનેક મંડળોએ, પણ એનો કોઈ અસર થઈ નથી.
આમ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાવ્યા બાદ તંત્ર પોતાની આદત મુજબ બેદરકારી દાખવે છે અને પોતાના વાયદા કોરાણે મૂકી દે છે, જેની સામે નગરના યુવાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. તમે શું માનો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ જ પ્રકારના વધુ ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલનું સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી રાખજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે.